નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એક માર્ચ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના કપાસની અપડેટ્સ. કપાસના ખેડૂતો માટે આજે શું સારા સમાચાર છે કે ખરાબ સમાચાર, કપાસના બંને વાયદા અને કપાસની આવકો, ઉપરાંત આ મહિના દરમિયાન કપાસના ભાવ શું બે હજાર સુધી થવાના છે કે એની સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો, કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો સૌપ્રથમ ખેડૂતો માટે આજે સારા સમાચાર લાવ્યો છું. કપાસના સૌથી ઊંચા ભાવ આ વર્ષના બોલાઈ ગયા છે, જે ભાવનગરની અંદર અઢારસો છપ્પન રૂપિયા એટલે કે સાડી અઢારસો બોલાયા છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો જેતપુરમાં સત્તરસો છવ્વીસ રૂપિયા અને ત્યારબાદ બધા જ માર્કેટ યાર્ડમાં ઓન એન એવરેજ સોળસો સુધીના અથવા તો સોળસો પચાસ સુધીના ભાવ જોવા મળી રહ્યા છે. મિત્રો, કપાસના બંને વાયદાની વાત કરીએ તો ગઈકાલે શું એવું થયું કે કોઈને હજી ખબર નથી, પરંતુ બંને વાયદામાં મંદીનો માહોલ જોવા મળ્યો છે. જ્યારે એમસીએક્સ વાયદાની વાત કરીએ તો ત્રેસઠ હજારેથી ડાઉન થઈ એકસઠ હજાર નવસો સાઠ, જેમાં આઠસો અને સાઠ પોઈન્ટનો ઘટાડો થયો છે. સાથે સાથે આપણે બીજો વાયદો ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો ગઈકાલે સો સોનો હાઈ હતો, જે ઘટીને નવ્વાણું પોઈન્ટ ઓગણપચાસે આવી ગયો છે, જેમાં પણ એક પોઈન્ટ ઓગણસાઠ ડોલરનો ઘટાડો જોવા મળ્યો છે. આની વિસ્તારથી માહિતી આપણે આજનો જે બીજો ભાગ આવશે તેમાં આપવાના છીએ, તેથી બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. અને હવે મિત્રો, આપણે કપાસની આવકોની વાત કરીએ તો આવકોમાં મિત્રો ફરી એકવાર ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતમાં કપાસની આવકો ત્રીસ હજાર છસોએ આવી ગઈ છે. કારણ કે આપણે વાત કરીએ તો આજથી આગલા દિવસે એટલે કે ઓગણત્રીસ તારીખે કપાસની આવકો થોડી વધી ગઈ હતી. હવે ખેડૂત મિત્રો, આપણે કપાસના જે ક્વિન્ટલના ભાવ હોય છે તે હું તમને જણાવી દઉં તો એવરેજ ભાવ સાત હજાર એકસો પંચાવન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ બોલાઈ રહ્યા છે. સૌથી ઓછા ભાવ ચાર હજાર રૂપિયા અને સૌથી વધુ ભાવ આઠ હજાર આઠસો રૂપિયા ચાલી રહ્યા છે. હવે અત્યારે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન છે કે માર્ચ મહિનો આવી ગયો છે, એટલે કે આ જે કંપની હોય છે તેનો છેલ્લો મહિનો કહી શકાય છે, જેના કારણે કપાસના ભાવની કેવી અસર, તો માર્ચ મહિનામાં કપાસના ભાવની સારી અસર જોવા મળી શકે છે. અને કપાસના ભાવ જો આ મહિના દરમિયાન સારી તેજીથી અને એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદા સારી તેજીથી વધે તો કપાસના ભાવ અવશ્ય બે હજાર સુધી પહોંચી શકે છે. અને આની સંપૂર્ણ અને નાની એવી માહિતી મેં શોર્ટ વિડીયોમાં આપેલી છે, તેથી આપણી ચેનલમાં જઈ માર્ચ મહિનામાં કપાસના ભાવ કેવા રહેશે અને એક શોર્ટ વિડીયો છે તે બધા ખેડૂત મિત્રોએ જોઈ લેવાનો છે, જેમાં તમને સંપૂર્ણ માહિતી મળી રહેશે. ઉપરાંત માર્ચ મહિનામાં એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદા ઉપર ખૂબ જ મોટી ડિપેન્ડન્સી રહેવાની છે. આ બંને વાયદાની કેવી તેજી અને શું મંદી ચાલી રહી છે, ઉપરાંત ચૂંટણીનો કેવો માહોલ જામ્યો છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર ટકેલો છે. કારણ કે હાલ ઘણા બધા એવા ખેડૂતો છે જે થોડાક મોટા કદના છે, તેમની પાસે હજી પણ કપાસ પડ્યો છે અને નાના ખેડૂતો પાસે કપાસ ભાગ્યે જ હોય છે અને બાકીનો બધો જ કપાસ આપી દીધો હોય છે. તમે જો વિડીયો જોઈ રહ્યા છો તો વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરી દેજો. અસ્તુ, જય હિન્દ.